ગુજરાતીઓનું ફેવરેટ કેનેડા હવે સ્ટુડન્ટ માટે પણ એક આકર્ષકની જગ્યા બની ગઈ છે. તેથી જ મોટી સંખ્યામાં ભારતીયો અને ખાસ કરીને ગુજરાતી વિદ્યાર્થીઓ પણ ત્યાં ભણવા માટે જતા હોય છે. પરંતુ શું તમે જાણો છો ત્યાંના સ્ટડીનો ખર્ચ કેટલો છે અને ત્યાંની ટોપ યુનિવર્સિટીમાં સ્ટડી કરીએ તો કેટલો ખર્ચ આવે છે? તો આજના આ ખાસ વિડીયોમાં જાણીશું ત્યાંના સ્ટડીનો ખર્ચ શું છે અને જાણીશું કે એવરેજ ત્યાં કેટલો સ્ટડી માટે ખર્ચ થાય છે. હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કેનેડામાં ડીએલઆઈ એટલે કે ડેઝિગ્નેટેડ લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટ પસંદ કરવામાં ઘણી બધી ચીજ વસ્તુઓનું આપણે ધ્યાન રાખવું પડતું હોય છે. ખાસ કરીને ટ્યુશન ફી કેટલી છે તે પહેલાં જોવું પડતું હોય છે. ત્યારે અમુક આંકડાનું એવું કહેવું છે કે આ વર્ષે કેનેડામાં વિદેશી અંડર ગ્રેજ્યુએટેડ સ્ટુડન્ટ માટે ફૂલ ટાઈમ કોર્સની એવરેજ ટ્યુશન ફી $40,115 ચાલી રહી છે. ટ્યુશન ફી ભરવાથી કામ પૂરું થઈ જતું નથી. તમારે રહેવાનો ખર્ચ અને બીજા નાના મોટા ખર્ચને પણ ધ્યાન રાખવા પડે છે, એટલે કે કોસ્ટ ઓફ લિવિંગનો સંપૂર્ણ વિચાર પણ કરવો પડતો હોય છે. તમે જાણતા જ હશો કે દર વર્ષે ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગમાં દુનિયાની ટોચની યુનિવર્સિટીનું રેન્કિંગ આપવામાં આવે છે. ટ્યુશન કોસ્ટ માત્ર એક એકેડેમિક વર્ષ માટે ગણવામાં આવી છે. કેનેડામાં એવરેજ અંડર ગ્રેજ્યુએટેડ પ્રોગ્રામ 3થી 5 વર્ષના હોય છે. યુનિવર્સિટી ઓફ ટોરન્ટો એ કેનેડાની ટોચની યુનિવર્સિટી છે. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગમાં તે દુનિયામાં 25મા નંબરે હતી. આ સંસ્થામાં 700થી વધારે એકેડેમિક પ્રોગ્રામ ચલાવાય છે અને કેનેડાની સૌથી મોટી લાઇબ્રેરી પણ આ યુનિવર્સિટીમાં છે. આ યુનિવર્સિટીમાં વિદેશી સ્ટુડન્ટ આર્ટ્સનો અભ્યાસ કરે તો $61,700ની સરેરાશ ટ્યુશન ફી થાય છે. કોમર્સના સ્ટુડન્ટને પણ અંદાજિત એટલી જ ફી આપવી પડતી હોય છે. ત્યારે એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓને સૌથી વધારે ટ્યુશન ફી આપવી પડતી હોય છે અને એન્જિનિયર વિદ્યાર્થીઓ માટે એક વર્ષની ટ્યુશન ફી $67,370ની આસપાસ થાય છે. એટલે તમે વિચારી જ શકો છો કે ત્યાંનું સ્ટડી કેટલું મોંઘું છે. આ તો કંઈ નહીં, બુક્સ અને લેપટોપ જેવા અન્ય ખર્ચ માટે પણ તમારે $1,000નો ખર્ચ થઈ જાય છે. કેમ્પસ પર એક વર્ષનો રહેવાનો અને જમવાનો ખર્ચ કુલ $8,000થી લઈને $15,000 સુધી આવે છે. કેમ્પસ બહાર રહેવાની જગ્યા શોધો તો ટોરેન્ટોમાં બે બેડરૂમના મકાનનું માસિક ભાડું $3,000 એવરેજ આવે છે અને ફૂડ માટે બીજા $1,500 તમારે સાઈડમાં કરવા પડે છે. એટલે આમ જોવા જઈએ તો કેનેડામાં સ્ટડી તો ખૂબ મોંઘું છે જ અને તેમાં પણ જો વાત કરવામાં આવે ત્યાંના બીજા ખર્ચની તો એ પણ તમને ખૂબ મોંઘું પડે છે. ત્યારે હાલ તો ત્યાં જોબના પણ એટલા ફાફા છે ને તેવામાં ભણવાનો ખર્ચ, ત્યાં રહેવાનો ખર્ચ અને બીજા અન્ય ખર્ચ તો જુદા. ત્યારે હાલ એક સ્ટુડન્ટને ત્યાં સર્વાઈવ કરવું ખૂબ અઘરું બન્યું છે, કારણ કે હવે દિવસે ને દિવસે આ ભાવ વધી રહ્યા છે અને લોકોને ત્યાં જોબ મળતી નથી.
એક વિદ્યાર્થીને જો ત્યાં રહેવું હોય અને સારું સ્ટડી કરવું હોય તો તેને ખૂબ જ ખર્ચ થાય છે અને સાથે જ તેના પોતાના અન્ય ખર્ચ પણ એટલા જ વધારે હોય છે. હાલ ત્યાં જોબ નથી, લોકોને પીઆર મળતા નથી અને પીઆર માટે ખૂબ જ મહેનત કરવી પડે છે. તેવામાં આ ખર્ચ પણ થોડો વધારે છે અને ત્યાંના સ્ટડીનો ખર્ચ પણ એટલો જ વધારે છે. અત્યારે હાલ લોકો ત્યાં જોબ માટે પણ ફાંફા મારી રહ્યા છે, તેવામાં આ ખર્ચ કોઈને પરવડે નહીં તેવો છે, કારણ કે કેનેડાનું સ્ટડી હવે દિવસે ને દિવસે મોંઘું થતું જાય છે. ગુજરાતના વિદ્યાર્થીઓ ત્યાં જાય છે તો ખરી, પરંતુ ત્યાંના ટ્યુશન ફી, ત્યાંના ભણતરનો ખર્ચ, ત્યાંના રહેવાનો ખર્ચ, ત્યાંના જમવાનો ખર્ચ હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે. જે પહેલાંના પ્રમાણમાં હતો તેના કરતાં પણ અત્યારે હાલ આ ખર્ચ વધ્યો છે અને ત્યાં જવાની ફીમાં પણ એટલો જ વધારો થયો છે. પહેલાં જે રીતે ગુજરાતીઓ ત્યાં જતા હતા તેમાં પણ હવે ભાવ વધારો થયો છે અને ત્યાં જવા માટે પણ ખર્ચ વધ્યો છે. ત્યાં જવા કરતાં પણ ત્યાં રહેવા માટે, ત્યાં જમવા માટે અને ત્યાંનું સ્ટડી કરવું પણ હવે ખૂબ જ મોંઘું પડ્યું છે. ત્યારે આ ઇન્ફોર્મેશન તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.